હારીજ 42 ગોળ ઠાકોર સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવ્યું 24માં, તેમને એના વિશે આપણે બે શબ્દ જણાવશે.
નમસ્કાર. અમારા 42 ગોળ ઠાકોર સમાજ દ્વારા હારીજ તાલુકાના રામદેવ પીરના મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં પરમ પૂજ્ય દાસબાપુ ટોટાણા તેમજ ગુજરાતભરના ઠાકોર સમાજના સૌ આગેવાનો તેમજ ગામે ગામથી સૌ વડીલો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં આવીને આ પ્રસંગને દીપાવ્યો છે. આપને વાત કરીએ કે ગઈકાલે વરસાદ, આંધી અને વંટોળ આવ્યું એટલે અમે જ્યાં આયોજન કર્યું હતું ત્યાં થઈ શકે એવું નહોતું, એટલે એક ચિંતા અને સમસ્યાની વાત હતી. પરંતુ સમસ્યાને તાકાતમાં પલટવાનું કામ અમારા સમાજના પ્રમુખ ઠાકોર ચેહુજી તેમજ સમાજના સૌ આગેવાનોએ આ જસોમાવની જગ્યા પસંદ કરી અને આજે બિલકુલ શાંતિથી નિર્વિઘ્ને સમૂહ લગ્ન પરિપૂર્ણ થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આમાં ભાગ લીધો છે અને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા છે. આજનો દિવસ સમગ્ર 42 ગોળ ઠાકોર સમાજ માટે બીજી દિવાળી જેવો અવસર છે. એટલો આનંદ અને હર્ષ અમારા ઠાકોર સમાજમાં જોવા મળ્યો છે અને જે દાતાઓએ જે દાતારી કરી છે એને અમે બિરદાવીએ. અમારા દાતા સતત સાતમી વખત ભોજનના દાતા તરીકે પૂર્વ કેબિનેટ પ્રધાન દિલીપ કુમાર વિરાજી ઠાકોર ભોજનના દાતા બન્યા છે. એવા અનેક દાતાઓની વાત અમે કરીએ તો હાજ પડી જાય એટલા દાતાઓએ દાતારી તત્વ બતાવીને અમારા આ પ્રસંગને બિરદાવ્યો છે. તમે સમજો કે ગઈકાલ સાંજ સુધી અમારે અલગ જગ્યાએ સમૂહ લગ્ન કરવાના હતા, પરંતુ વરસાદ આવ્યો, અમે જગ્યા બદલી આ જગ્યામાં, છતાં પણ લોકોએ, સમાજના સૌ નાના મોટા આગેવાનોએ જે શિસ્તના દર્શન કરાવ્યા ને એ અમારા ઠાકોર સમાજની ઓળખ છે, એ અમારા સંસ્કાર છે. અને આવો ને આવી એકતા જો ઠાકોર સમાજ રાખશે ને તો દુનિયાની કોઈ તાકાત અમારા ઠાકોર સમાજની પ્રગતિને રોકી નહીં શકે. આવો ને આવો સહકાર મળતો રહે અને આવા ને આવા રૂડા કાર્યો થતા રહે એવા ભગવાન રામાપીરને આજના પ્રસંગે અમે પ્રાર્થના કરીએ છીએ. અને પરમ પૂજ્ય સદારામ બાપુએ સપનું જોયું હતું કે એક દિવસ મારો ઠાકોર સમાજ જાહો જલાલીવાળા સમૂહ લગ્ન કરશે. એ સદારામ બાપુનું સપનું આજે સાકાર થયું છે. મારા યુવાનો વડીલોએ મહેનત કરી છે એનો તો મને હરખ છે, પણ એના કરતા વધારે હરખ અમને એનો છે કે મારા સદારામ બાપુના સપના હાચા પડ્યા, સદારામ બાપુના સપના હાચા પડ્યા.
અને યુવાનોએ, સ્વયંસેવકોએ છેલ્લા 3 મહિનાથી જે મહેનત કરી છે ને, એનો જોટો જડવો મુશ્કેલ છે. એટલે જ કહીશ કે હે પ્રભુ, આવતા જન્મે સ્વર્ગ મળે કે ન મળે, પણ જન્મો જન્મ આવા સેવકો મળજો, જન્મો જન્મ આવા દાતાઓ મળજો, જન્મો જન્મ આવા ક્ષત્રિય ઠાકોર સમાજમાં અવતાર મળજો, એવું આજના પ્રસંગમાં સૌનું કહેવું છે. ધન્યવાદ.
પીરની જય.